આસામમાં વિશિષ્ટ વ્યક્તિઓની સુરક્ષામાંથી ચોત્રીસો પોલીસ કર્મચારીઓને મુક્ત કરાયા. આસામના મુખ્યમંત્રી હિમંત બિસ્વા શર્માએ વિશિષ્ટ વ્યક્તિ સંસ્કૃતિનો સખત વિરોધ વ્યક્ત કરતા જણાવ્યું છે કે જો શક્ય બને તો તેઓ પોતાની અંગત સુરક્ષા પણ દૂર કરવા તૈયાર છે. તેમણે સ્પષ્ટ કર્યું કે તેમની સરકાર રાજ્યમાં પ્રવર્તતી આ વિશિષ્ટ વ્યવહારની પ્રણાલીને સમાપ્ત કરવા માટે કટિબદ્ધ છે. આ દિશામાં એક મહત્વપૂર્ણ પગલા તરીકે રાજ્યમાં અગ્રગણ્ય વ્યક્તિઓની સુરક્ષામાં નિયુક્ત પોલીસ કર્મચારીઓની સંખ્યામાં નોંધપાત્ર ઘટાડો કરવામાં આવ્યો છે. મુખ્યમંત્રી શર્માએ વિગતો આપતા જણાવ્યું કે અગાઉ રાજ્યમાં લગભગ ચાર હજાર પોલીસ કર્મચારીઓ વિશિષ્ટ વ્યક્તિઓના સુરક્ષા બંદોબસ્તમાં તૈનાત હતા, જે સંખ્યા હવે ઘટાડી માત્ર છસો કરી દેવામાં આવી છે. આ પગલું સરકારી તંત્રમાં પ્રવર્તમાન અગ્રગણ્ય સંસ્કૃતિને સમાપ્ત કરવાના તેમના વ્યાપક અભિયાનનો એક ભાગ છે. આ અગાઉ તેમણે મંત્રીઓ અને સરકારી અધિકારીઓના વીજળીના બિલ કરદાતાઓના પૈસે ભરવાની પ્રથાનો અંત આણ્યો હતો અને સરકારી કાર્યક્રમોમાં માત્ર સાત્વિક ભોજન પીરસવાનો આદેશ આપ્યો હતો. આ નિર્ણયનો મુખ્ય ઉદ્દેશ્ય પોલીસ દળોને સુરક્ષા વ્યવસ્થાના કાર્યોમાંથી મુક્ત કરી કાયદો અને વ્યવસ્થાની જાળવણી જેવા મુખ્ય કાર્યો માટે ઉપલબ્ધ કરાવવાનો છે. મુખ્યમંત્રીએ અગાઉ પણ પક્ષના પદાધિકારીઓને અંગત સુરક્ષા અધિકારીઓનો ત્યાગ કરવા માટે આગ્રહ કર્યો હતો, જેને તેમણે એક બિનજરૂરી પ્રથા ગણાવી હતી. શાસનમાં સમાનતા અને પારદર્શિતાના પ્રોત્સાહન આપવાનો હેતુથી લેવાયેલા આ પગલાંને રાજ્યની શાસન પ્રણાલીમાં એક સકારાત્મક સુધારા તરીકે જોવામાં આવી રહ્યું છે.
তাত যিসকল আগতে আমাৰ ই এম আছিলে, তেওঁসকলৰ ষ্টেটাছ হেৰি কৰা বুলি কৈছে। আপোনাৰ আগে পিছে আপোনাৰ চিকিউৰিটি আছিলে, এস্কৰ্ট আছিলে, সেইসকল উঠাই নিয়া হৈছে। সেই ক্ষেত্ৰত।
আমাৰ কথাটো এনেকুৱা, মোৰ মইতো ভাবো মোৰো চিকিউৰিটিবোৰ উঠাই দিব লাগে। এতিয়া জুবিন গাৰ্গৰ ঘটনাৰ সময়ত দেখিলে মানুহে ভি আই পি কিমান বেয়া পায়, সেইকাৰণে ভি আই পিটো থাকিবই নালাগে। মইতো বিচাৰো মোৰ পৰাও এইবোৰ উঠাই লৈ যাওক। এতিয়া উপায় নহলে আমিতো কাৰোবাক কাৰোবাক নিৰাপত্তা দিব লাগে, কিন্তু মইতো নিজে বিচাৰো যে মোৰ মন্ত্ৰী এম এল এ কাৰো লগত চিকিউৰিটি থাকিব নালাগে। আমি কিমানৰ পি এছ ইউ উঠাই দিছো। আটাইতকৈ ক'ব গ'লে আমাৰ দিনতে চাৰি হাজাৰ পি এছ ইউৰ পৰা আমি ছশলৈকে নমাই দিছো, আৰু সেই পুলিচবিলাক এতিয়া ৰাস্তাত ডিউটি কৰে।